અખિલ ભારતીય ગ્રાહક પંચાયત ગુજરાત પ્રાંત દ્વારા રાજપીપળા ખાતે જન જાગરણ ગ્રાહક પખવાડિયા અંતર્ગત વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું. અખિલ ભારતીય ગ્રાહક પંચાયત દ્વારા તારીખ ચોવીસ ડિસેમ્બર બે હજાર પચીસથી એકત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસ સુધી રાજ્યભરના નગરો અને શહેરોમાં જનજાગરણ કાર્યક્રમો યોજાઈ રહ્યા છે, જેના ભાગરૂપે રાજપીપળાની જયંબે શાળા ખાતે આશરે છસો પચાસ વિદ્યાર્થીઓની હાજરીમાં વિશાળ જનજાગરણ કાર્યક્રમ યોજાયો. આ કાર્યક્રમ માનનીય નિયામક મહેશભાઈ આહિરના માર્ગદર્શન હેઠળ યોજાયો હતો. કાર્યક્રમના મુખ્ય વક્તા તરીકે ડોક્ટર અર્પણા પંચોલી એ સાયબર સિક્યોરિટી તેમજ ગ્રાહક સુરક્ષા અધિનિયમ બે હજાર ઓગણીસ અંતર્ગત ગ્રાહકોના અધિકારો અને ફરજોની વિસ્તૃત માહિતી વિદ્યાર્થીઓને આપી. કાર્યક્રમ અખિલ ભારતીય ગ્રાહક પંચાયત ગુજરાત પ્રાંતના કારોબારી સભ્ય પ્રવીણસિંહ ગોહિલ, નર્મદા જિલ્લા અધ્યક્ષ સુજલભાઈ મિસ્ત્રી, જિલ્લા સચિવ નીતિનભાઈ ભાવસાર સહિત જિલ્લાના અન્ય અધિકારીઓ ઉપસ્થિત રહ્યા. તે ઉપરાંત છોટુભાઈ પુરાણી Degree College of Physical Education ખાતે બીપીઈએસ અને એમપીઈએસના એકસો એંસીથી વધુ તાલીમાર્થી વિદ્યાર્થીઓને પણ સાયબર સિક્યોરિટી તથા ગ્રાહક સુરક્ષા કાયદા અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું.
ગ્રાહક પખવાડા નિમિત્તે ગુજરાત પ્રાંત અખિલ ભારતીય ગ્રાહક પંચાયતમાંથી મહિલા અ, સેવા સમિતિમાંથી અપર્ણાબેન પંચોલી, ડૉક્ટર અપર્ણાબેન પંચોલી અત્યારે ઉપસ્થિત છે અને રાજપીપળાની અંદર અમારા મહેમાન થયેલા છે ગ્રાહક પંચાયત નર્મદાના અને વિવિધ વિસ્તારોમાં ફરી અને સાયબર સિક્યુરિટી અને ગ્રાહકોની સામે જે છેતરપિંડી થઈ રહી છે તેના અવેરનેસના કાર્યક્રમો અત્યારે કરી રહ્યા છે. આજે અમે બે કાર્યક્રમો કરેલા છે. અત્યારે C P Degree College of Physical Education, Rajpipla ખાતે કાર્યક્રમ કરવા. ડૉક્ટર અપર્ણાબેન પંચોલી અમદાવાદ ખાતે રહે છે અને શિક્ષણ ક્ષેત્રે અ, એમનું બહુ મોટું યોગદાન છે અને ગ્રાહક પંચાયતમાં વર્ષોથી અવેરનેસના કાર્યક્રમો કરે છે અને જાગૃતિના કામો. મારું નામ પ્રવીણસિંહ ગોહિલ, અખિલ ભારતીય ગ્રાહક પંચાયત ગુજરાત પ્રાંત કારોબારી સદસ્ય.
નમસ્કાર, અ, હું ડૉક્ટર અપર્ણા પંચોલી, અ, અખિલ ભારતીય ગ્રાહક પંચાયત ગુજરાત પ્રાંત દ્વારા આજે અહીં રાજપીપળા ખાતે ચોવીસ બાર બે હજાર પચીસથી લઈને એકત્રીસ બાર બે હજાર પચીસ, કે જે ગ્રાહક પખવાડિયા કહેવાય છે, તે અંગે, તે નિમિત્તે અમે અહીંયા જનજાગરણ કાર્યક્રમમાં ઉપસ્થિત થયા છે. આજે અમે જય અંબે શાળા તથા અહીં શ્રી છોટુભાઈ પુરાણી Degree College of Physical Education ખાતે આવ્યા છે, જેમાં સાયબર સિક્યોરિટી અને સાયબર ક્રાઇમ જે અત્યારે વધુ થઈ રહ્યા છે તે અંગે જાગૃતતા અમે ફેલાવી રહ્યા છે. સાથે સાથે એક ગ્રાહક તરીકે આપણા કેટલા હક્કો છે તે પણ બે હજાર ઓગણીસ પ્રમાણે ગ્રાહક સુરક્ષા અધિનિયમના કા જે પણ જ્ઞાન છે તે બાળકો સુધી અને જન જન સુધી પહોંચે તે અંગે કાર્ય કરીશું.